કોર્પોરેશન સંચાલિત સ્મશાન ગૃહના ખાનગીકરણ મામલે વિરોધ. છાણી ગ્રામજનોએ કર્યો વિરોધ. છાણીના ગ્રામજનોએ આજે આપ્યું બંધનું એલાન. કોઈપણ ભોગે સ્મશાનનું ખાનગીકરણ નહીં થવા દઈએ. સમગ્ર છાણી ગામની બે હજારથી વધુ દુકાન સંચાલકોએ આજે પાડ્યું બંધ. દૂધ પાનના ગલ્લા, ચાની લારી અને વિવિધ કંપનીના પેટ્રોલ પંપ રહ્યા બંધ. છાણી ગામના બંને એલાન બંધને એલાનને પગલે વેપારીઓએ લાખો કરોડોનું નુકસાન. આવતીકાલે કૈલાસધામ સ્મશાનના ખાનગીકરણ મુદ્દે ગ્રામજનો આપશે આવેદનપત્ર. જો રજૂઆત બાદ પણ ખાનગીકરણની પ્રક્રિયા રોકવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી. કોર્પોરેશનની ચૂંટણીમાં પણ સ્વયંભૂ બંધ રાખી મતદાનનો ગ્રામજનો કરશે બહિષ્કાર.
રાખવાનો વિરોધ કર્યો છે.
અમે મસાન બચાવવા માટે અમારું અભિયાન જે છે, જે કોન્ટ્રાક્ટ બેઝ પર જઈ રહ્યું છે, એ અમે અમને અસ્વીકાર્ય છે. એટલે અમે અમારું મસાન જે રીતના ચલાવતા હતા એ રીતના પાછું આપી દે અને અમે આગળ જે ચલાવ્યું છે એમાં કોઈ નુકસાન થયું જ નથી, કોઈને અસુવિધા ઊભી નહીં થઈ, તો પછી લેવાની ક્યાં જરૂર છે? અને અમારું છાણી મસાન તમે જુઓ, આજે Vadodara ને, આખા ગુજરાતને, આખા ઇન્ડિયા લેવલ પર એકદમ તંદન અને સરસ બનાવેલું મસાન છે. અને અમારા પૂર્વજોએ મસાનમાં અગ્નિદાન કર્યા છે અને પોતાના પૈસે જ કરેલું. અને અમે અમારા પણ જ્યારે અગ્નિદાન કરવાનું તો અમારા જ પૈસે. આ જે કોન્ટ્રાક્ટર બેઝ પર જે કોર્પોરેશનના અધિકારીઓ કે સત્તાધારી પક્ષે જે નિર્ણય કર્યો છે એ યોગ્ય નથી. વિચારી અને સમજીને નિર્ણય કરવાનું વિચારી લે, ન તો આવતા દિવસોની અંદર એમને પરિણામ ભોગવવા તૈયાર રહે. આજે અમે સ્વયં સેવા સ્વયં નાગરિકોએ જ નક્કી કર્યું કે અમે બંધ રાખીશું એક વાગ્યા લગી. એટલે પોતપોતાની જાતે જ અમે આજુ આખું ગામ બંધ છે અને અમે હજુ કાલે આવેદનપત્ર આપીશું. એમાં પણ જો યોગ્ય નિર્ણય નહીં આવે તો અમે એની રણનીતિ આગળની અમે ટીવીના માધ્યમથી જણાવીશું. પટેલ હિતેશભાઈ.
જી, આજે કેવી રીતે વિરોધ કર્યો છે?
આજે છેલ્લા અમારો ત્રણ ચાર દિવસથી જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે એમાં આજે સમસ્ત છાણી ગામ બંધનો જે એલાન હતું એમાં આજે સમસ્ત સમાજના લોકોએ પોતાનો વેપાર બંધ કરી અને વેપારનું બલિદાન આપી અને જે સાથ સહકાર આપ્યો છે એ જોઈને આજે ખરેખર કોર્પોરેશનવાળાએ વિચારવાનું છે કે આટલા બધા સહયોગમાં આ લોકોએ જે દુકાનો બંધ રાખીને પોતાના વેપારનો બલિદાન આપ્યું છે, તો આગળના સમયમાં જો આ મુક્તિધામ ટ્રસ્ટને સોંપવામાં નહીં આવે તો આગળ બીજા પણ મોટા મોટા પ્રોગ્રામો થશે, એની નોંધ લેવી અને આ બંધના લીધે આગળ શું શું નુકસાન કોર્પોરેશનને થાય છે એ એમણે વિચારવાની જરૂર છે. મિનેશભાઈ પટેલ.